ગરુર પુરાણ મુજબ પુત્ર પ્રાપ્તિના ઉપાયો કઈ તિથિએ ગર્ભ ધારણ ન કરવો જોઈએ ધર્મ ગ્રંથમાં મનુષ્યના જીવનના ચાર પુરુષાર્થોનું વર્ણન કરવામાં આવ્યું છે ધર્મ અર્થ કામ અને મોક્ષ છે તેથી તેને પુરુષ ચતુષ્ટે પણ કહેવામાં આવે છે સમગ્ર જીવન આના આધારે વ્યક્તિ નિર્ધારણ થાય છે શાસ્ત્રોમાં કહેવાયું છે કે સંતાન દ્વારા જ વ્યક્તિને મોક્ષનો માર્ગ મળે છે અને પૂર્વજોને પણ આત્માની શાંતિ મળે છે આથી દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેઓ સંતાન પ્રાપ્ત કરી શકે અને વંશ આગળ વધી શકે નમસ્કાર મિત્રો અમારો એક જ ઉદ્દેશ્ય દરેક ઘર સુધી પહોંચવાનો છે જે અમારા ધર્મ સ્થાનમાં લખેલું છે તેથી જ અમે તમને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે કહીએ છીએ ગરુર પુરાણ અનુસાર પુત્ર પ્રાપ્તિની રીતો કઈ તારીખે ગર્ભ ધારણ ન કરવો જોઈએ આજના સમયમાં પુત્ર અને પુત્રીને સમાન ગણવામાં આવે છે પરંતુ પછી કેટલાક યુગલો એવા છે જેઓ દીકરીની સાથે પુત્રની ઈચ્છા રાખે છે ઘણા દંપતીઓના નસીબમાં પુત્ર નથી હોતો તેથી તેઓને હંમેશા પુત્રી મળે છે આવા દંપતીઓ માટે ગરુડ પુરાણમાં કેટલાક ઉપાય જણાવવામાં આવ્યા છે છે જે પુત્ર મદદ કરી શકે માસિક દિવસ પૂરા થતાની સાથે જ સ્ત્રીએ પહેરેલા કપડાની સાથે સ્નાન કરવું જોઈએ જેથી તે માસિક શ્રાવ માંથી મુક્ત થઈ જાય સાત દિવસ પછી સ્ત્રી ભગવાન ની પૂજા અને ઉપવાસ કરવા માટે યોગ્ય બની જાય છે ગરુડ પુરાણ સાત દિવસ મિલન માટે યોગ્ય નથી મિત્રો એકવાર નીચે કમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ અવશ્ય લખો ગરુડ પુરાણ મુજબ આઠમા દિવસે સંભોગ કરવાથી અવશ્ય રનો જન્મ થાય છે અને પાંચમી રાત્રિએ સમાગમ કરવાથી પુત્રીની પ્રાપ્તિ થાય છે તથા છઠ્ઠી રાત્રિ સમાગમ કરવાથી પુત્રની પ્રાપ્તિ થાય છે સાતમી રાત્રે મિલન થવાથી એક વંઝિલ પુત્રીની પ્રાપ્તિ થાય છે આઠમી રાત્રે મિલન કરવાથી બળવાન પુત્ર પ્રાપ્ત થાય છે નવમી રાત્રે મિલન કરવાથી સુંદર પુત્રી પ્રાપ્ત થાય છે દસમી રાત્રે વિદ્વાન અને ખૂબ જ સારો પુત્ર જન્મે છે

આમ કરવાથી ચોક્કસપણે પુત્ર જન્મ થશે હવે વાત કરીશું કઈ તારીખે કોઈએ ગર્ભ ધારણ ન કરવો જોઈએ આપણા શાસ્ત્રો અનુસાર શ્રાદ્ધ પક્ષ અમાવસ્યા અને ગ્રહણના સમયે ગર્ભ ધારણ ન કરવો જોઈએ આ સિવાય સ્ત્રીએ તેના વ્રત દિવસે પણ ગર્ભ ધારણ ન કરવો જોઈએ જે દિવસે તમે વ્રત રાખો છો તમારે ગર્ભ ધારણ કરવાનું ટાળવું જોઈએ ઉપવાસના દિવસે ગર્ભ ધારણ કરવો અશુભ માનવામાં આવે છે આવા દિવસે ગર્ભ ધારણ કરવાથી બાળકો ખરાબ વિચારો સાથે જન્મે છે આ સમયગાળા દરમિયાન તમારે ખાટા ખોરાક ન ખાવા જોઈએ સ્ત્રી ગર્ભ ધારણ કરે કે તરત જ તે ગાયનું દૂધ પીવાનું શરૂ કરવું જોઈએ પીપળના ઝાડ પર લાલ દોરો બાંધીને પણ પુત્ર પ્રાપ્તિ માટે પ્રાર્થના કરી શકો છો એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી પુત્ર પ્રાપ્તિ થાય છે કારણ કે પીપળાના ઝાડમાં બ્રહ્મા વિષ્ણુ મહેશ વાસ કરે છે મિત્રો માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઈક ચેનલ ને ની સાથે બેલ આઇકન પણ પ્રેસ કરજો અને સાથે જ કમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ અવશ્ય લખજો